મિત્રો, જો આપણે દરિયે પહોંચી ગયા છીએ ફાઇનલી. અને આપણા ઘરથી દરિયો ખાલી થોડોક જ દૂર છે, જાજો પણ દૂર પણ નથી. જો અત્યારે દરિયાનું પાણી વાં જાત પહોંચ્યું છે. દરિયો જાતો છે અત્યારે. સવારમાં વહેલો આવેલો હતો, અત્યારે વળતો થઈ ગયેલો છે દરિયો. આમાં પાણી થશે મારા કૂવામાં? જા, ભરાઈ ગયો. કૂવો ભરાઈ ગયો. જો મારો ખાડો કેવો, મારે પગ ધોઈ ગયા મસ્તના. જો આપણો દરિયો છે એ કેટલો મસ્તનો. હવે આપણે ઘરે જઈશું.